લસણ છે દસનું સો ગ્રામ. ડુંગળી છે વીસની પાંચસો. સરસ મજાનો પુદીનો છે, એક નંબર પુદીનો છે, વીસનો પાંચસો. ધાણા છે ચાલીસના કિલો. સરસ મજાની પાલકની ભાજી છે, વીસ રૂપિયા કિલો પાલક. ડોલી રીંગણ છે વીસ રૂપિયાના શેર. ગાજર છે ત્રીસ રૂપિયાના કિલો ગાજર. બટાકા છે વીસના કિલો. મેથીની ભાજી છે વીસ રૂપિયા કિલો મેથી. ગલકા છે વીસ રૂપિયાના પાંચસો. પાપડી છે વીસ રૂપિયાની કિલો. ભોલર મરચાં છે વીસ રૂપિયાના પાંચસો. ભીંડા છે વીસ રૂપિયાના શેર ભીંડા. વટાણા ત્રીસ રૂપિયાના કિલો વટાણા, એક નંબર. મરચાં છે સાઠ રૂપિયાના કિલો મરચાં.